ડીસા પાલિકાના કોર્પોરેટરના પુત્રની ઓડિયો ક્લિપ વાયરલ બની છે. કોર્પોરેટરના પુત્રએ કોન્ટ્રાક્ટર પાસેથી 20 લાખની ખંડણી માંગી. અપક્ષ કોર્પોરેટર મધુબેન કેલાના પુત્ર ધવલ કેલાની ઓડિયો ક્લિપ વાયરલ બની. ધવલ કેલા અને પાલિકા કર્મીની વાતચીતનું રેકોર્ડિંગ વાયરલ થયું છે. 20 લાખ નહીં આપે તો એજન્સીનું કામ બંધ કરાવવાની ધમકી આપવામાં આવી. કંપનીએ નુકસાન કરીને જવું પડશે અને બધું મૂકીને જવું પડશે તે ઉલ્લેખ કરાયો છે. રેકોર્ડિંગ અંગે ધવલ કેલાએ કહ્યું, આ ખોટી વાત છે અને અમે સત્ય બહાર લાવીશું.
થઈ વાત કહું?
વાત તો થઈ ગયેલી છે ને, મેં તમને કીધું તો ખરા કે દેવરામભાઈને કહી દીધું, પણ દેવરામભાઈ રિટર્ન જવાબ આલે તો મને ખબર પડે કે.
એવું છે એમ ને?
અને દેવરામભાઈ હવે યો ને જ્યારે વાત થશે એટલે મેં દેવરામભાઈને કીધું કે તમે એમને ડાયરેક્ટ બોલાવી લેજો તમારા જોડે, તમારે જે વાત કરવી હોય.
ના ના, એટલે બોલાવાના તો હોય તો ખબર પડે ને. તો દેવરામભાઈ ને કે તમે લેતા જ જજો હવે, કે હવે ટાઈમ લિમિટ હવે કેવું છે કે હવે દેવરામભાઈ નું કહે છે કે તમારે તો કે
તમે એવું હોય ને ધવલભાઈ, તો એકવાર ડાયરેક્ટ દેવરામભાઈ રૂબરૂ મળી લો, કારણ કે મેં તો વાત કરી લીધી.
રૂબરૂ એટલે એમને મારે તો મેં તમને સમાચાર એમને પહોંચાડી દીધા, એ હજી ભાગ ભાગ કરશે.
જો મેં સમાચાર પહોંચાડી દીધા અને મેં એવું બી કહી દીધું કે ધવલભાઈએ 20 લાખનું કીધું છે કે 20 લાખ તો જોશે,
હા હા, એ તો એમના ખિસ્સામાંથી હાલવા પડશે તો કે નહીં તો કે હું આગળ બધું હળગાઈ દઈશ કે હવે તો.
નકર એવું એક ચોખ્ખી ધમકી ધવલભાઈ આપી છે, નકર એજન્સીનું કામ નહીં કરવા દે.
અરે હું તો આગળનું મયુર દેસાઈ નું હળગાઈ દઈશ.
અરે એમ નહીં ધવલભાઈ, વાપરો મારી વાત, ધવલભાઈ મારી વાત વાપરો.
હા હા,
મેં એમને એવું કીધું છે કે ધવલભાઈએ ચોખ્ખી ધમકી આપી છે કે જો 20 લાખ નહીં આપો તો હું કામ કંપનીને નહીં કરવા દઉં.
બસ. હા, નહીં તો હું તો તમને ખબર છે ને કે હું છેડો પકડીને એમને એ પછી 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 વધારે થઈ જશે, એટલે એમને પ્રેમથી એટલે કીધું છે.
પણ તમે જે શબ્દો કહો છો એ શબ્દો તમે કીધા ને કે ધવલભાઈ કંપનીને ગમે તે કરીને કંપની જોડેથી 20 લાખ લેવા માગે છે તો કંપનીને આપવા જ પડશે, નકર કંપનીને નોકરીથી ધંધો છોડીને જતું રહેવું પડશે.
હા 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 હા, નુકસાન કરીને જવું પડશે, બધું મૂકીને જવું પડશે ને ઉપરથી રિકવરી આવશે ને બીજું ઘણું બધું ઉપર થશે.
અને મેં એમને એવું કીધું કે ધવલભાઈના ઘરે મકાનનું કામ ચાલે છે, એના માટે પૈસા 20 લાખ જોઈએ છે.
બે ત્રણ ચાર. બસ, તો હા કહી દીધું ને તમે તો કે ફરીથી એકવાર રિમાઇન્ડર કરાવી દેજો. કાલ સવારે એમને કહેજો કે ફોન કરી નાખો.
હું કાલે સવારે રિમાઇન્ડર ફરીથી કરાય અને એવું હોય ને તો દેવરામભાઈ કહું કે તમે ધવલભાઈને મળી લો, નકર એજન્સીને ધવલભાઈ કામ નહીં કરવા દે 20 લાખ નહીં હાલે તો.
હા, બસ એમને કહેજો મળી લે, બરોબર. હા, ને 75 લાખ જે કાઢ્યા છે ને એ 75 લાખ કઢાવે પાછા લેવડાવવાની હવે તાકાત રખાવું છું ને બીજા બધાને ગોતતા પછી આવશો બધા ત્યારે, એટલે એમને ચોખ્ખી હવે ધમકી આપી દેજો મારા નામની, કહેજો કે આ ઓછામાં પતે છે, પછી વધારે આવશે.
ઓકે, કહી દો કાલે. હું બહાર છું ભાઈ, હવે થોડું મજા નહીં આવે.
હા, એટલે હા હા, એટલે તમે તમારી રીતે કહી દેજો.
હવે હું કાલે એમને ફરીથી કહી દઉં. હો.
હા, તમે સામેથી મને જેવું હોય કોલબેક કરજો કાલે.
એ રે ભાઈ હવે તમને હોમાંથી કોન્ટેક્ટ કરશે.
હા, બસ હું એમને કહી દેજો, એટલે નહીતર પછી કે હો ને.
Okay okay okay.
હા હા.
તો જે પ્રમાણે આ આરોપ લાગ્યા છે, કોર્પોરેટરના પુત્ર પર આ આરોપ લાગ્યા છે. ડીસા પાલિકાના કોર્પોરેટરના પુત્રની ઓડિયો ક્લિપ વાયરલ બની છે. સંવાદદાતા રતનસિંહ ફોનલાઈન પર જોડાયા છે. રતનસિંહ, કોર્પોરેટરના પુત્રએ કોન્ટ્રાક્ટર પાસેથી 20 લાખની ખંડણી માંગી હોવાની આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, શું જાણકારી?
ચોક્કસ જોઈએ, અત્યારે જે રીતે ડીસા પાલિકાના જે અપક્ષ કોર્પોરેટરના પુત્રનું 20 લાખની જે ખંડણી માંગતાનું રેકોર્ડિંગ છે તે અત્યારે વાયરલ થયું છે. ત્યારે ડીસાના જે વોર્ડ નંબર 5ના મધુબેન કેલા છે ને તેમના પુત્ર ધવલ કેલાએ કોન્ટ્રાક્ટર પાસેથી 20 લાખની ખંડણી માંગવાનું જે રેકોર્ડિંગ થયું છે અત્યારે તે તમામ સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. ત્યારે ધવલ કેલા અને પાલિકાના કર્મચારીનું જે વાતચીતનું રેકોર્ડિંગ વાયરલ થતા અત્યારે તો ખૂબ જ મોટો જે જોવા મળી રહ્યો છે. ત્યારે જો 20 લાખ નહીં આપે તો એન્જિનિયરિંગનું જે એજન્સીનું કામ બંધ કરી દેવાની પણ ધમકી આપી હોય એવું રેકોર્ડિંગમાં બોલે છે. ત્યારે કંપનીએ નુકસાન કરીને જવું પડશે અને બંધ બધું મૂકીને જવું પડશે એનો પણ રેકોર્ડિંગમાં જે ઉલ્લેખ છે. ત્યારે અત્યારે તો રેકોર્ડિંગમાં જે કહેવામાં આવી રહ્યું છે કે મારા નામની ધમકી આપી દેજો, જો એ આ ઓછામાં પતે છે પછી વધારે.
બિલકુલ રતનસિંહ, આપને અટકાવીશ. આપણી સાથે કોર્પોરેટરના પુત્ર ધવલ કેલા ફોન લાઈન પર જોડાયા છે. ધવલભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સીધે સીધી જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે આપના સુધી પણ પહોંચી હશે. આપ આ કોન્ટ્રાક્ટર પાસે 20 લાખની ખંડણી માંગતા હોય એવું સાંભળવામાં આવી રહ્યું છે. સૌથી પહેલા તો તેમાં કેટલી સત્યતા છે, આખી ઘટના છે શું?
એટલે એ બાબતે હું હમણાં ડીસા દક્ષિણ પોલીસમાં ફરિયાદ આપવા જઉં છું કે એઆઈ સિસ્ટમથી આ વિડીયો બનાવેલો હોય, ખોટી રીતે મને બદનામ કરવા માટેનું એક કાવતરું છે અને એ બાબતે જો તથ્ય હોય તો એ લોકોએ ફરિયાદ કરવી જોઈએ. જો આ વિડીયો સાચો હોય કે ઓડિયો સાચો હોય ને, તે બાબતે એમને ફરિયાદ કરવી જોઈએ. આ રીતે ડરાવી ધમકાવીને ખોટી રીતે મારા ઉપર ખોટા કેસો કરવાની ધમકીઓ આપી અને એ રીતે ડરાવવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે. એટલે એ બાબતે હું ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં એઆઈની મદદથી વિડીયો તૈયાર કરેલો છે. એ બાબતે હું ડીસા દક્ષિણ પોલીસમાં જેમણે પણ આ વિડીયો વાયરલ કરેલો છે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય એ બાબતે હું લેખિત ફરિયાદ આપવા જઉં છું.
ધવલભાઈ, કોણ કરી શકે આ બધું? જો આપની સામે કોઈ કાવતરું થયું હોય તો કોણે કર્યું છે?
હવે કેવું છે કે એ મને ખબર નથી કે કોણ કરી શકે, કેમ કે હવે એ મને ખબર નથી, કેમ કે ગામના જાગૃત નાગરિક તરીકે અમે એક લડત ચાલુ કરી છે અને એ બાબતે કેવું છે કે ઘણા બધા હોઈ શકે છે, અમને ખ્યાલ નથી, પણ જે હશે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
પણ તમારા મનમાં કોઈક નામ તો આવતા હશે ને જ્યારે તમે ફરિયાદ નોંધાવા જાઓ?
ના, એ બાબતે કેવું છે કે હવે કેવું છે, એ બાબતે કોઈ ખ્યાલ હોત તો હું તમને સ્પષ્ટપણે જણાવી દેત, પણ એવું કંઈ ખ્યાલ નથી.
જી બિલકુલ. અને એજન્સીનું કામ બંધ કરાવવાની પણ આપે ધમકી આપી હોય એવું પણ જોવા મળ્યું છે.
ના ના, એ કહું છું, એ એઆઈ વિડીયો છે, એમાં અવાજ મારો નથી. એ બાબતે હું લેખિત ફરિયાદ આપું છું ને એ ફરિયાદની કોપી પણ તમને હું પહોંચતી કરી દઉં છું.
ધવલભાઈ, તમારા ઘરે કામ ચાલે છે જે પ્રમાણે ઓડિયોમાં ઉલ્લેખ થયો છે એમાં કેટલી સત્યતા છે?
ના, કોઈ કામ ચાલુ નથી મારા ઘરે. આજે પણ તમે જોઈ લો, મારા ઘરે એમને આ એ જ ઘર છે, કોઈ કામ ચાલુ નથી થયું, નથી એક ઈંટે મુકાવાય, નથી કોઈ રિનોવેશનનું કામ. આ ખોટી રીતે એઆઈ દ્વારા વિડીયો બનાવેલો છે. એ બાબતે તમે પણ આવીને જોઈ શકો છો મારું ઘર.
ધવલભાઈ, થોડા સમય પહેલા કદાચ આપના ઘરે કોઈ કામ ચાલ્યું હોય કે એવું કંઈ ખરા?
કોઈ છેલ્લા તમે 5 વર્ષ 7 વર્ષથી કોઈ રિનોવેશનનું કામ નથી ચાલુ રહ્યું, નથી કોઈ મારું નવું મકાન બનતું. તમે એ બાબતે તમારે જાણવું હોય તો તમને બે ભીકર તમે આવી અને જોઈ શકો છો. અને મારું કોઈ જગ્યાએ કન્સ્ટ્રક્શન પણ ચાલુ નથી.
ધવલભાઈ, કઈ રીતના પગલા? જી ધવલભાઈ, કઈ રીતના પગલા હવે આપના દ્વારા ભરવામાં આવશે, કારણ કે આ ઓડિયો ક્લિપ વાયરલ બની રહી છે સતત?
હા, એ બાબતે હું લેખિત ફરિયાદ આપું છું, લેખિત ફરિયાદ આપવા જઉં જ છું અને એ બાબતે શું કાર્યવાહી થશે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
ધવલભાઈ, આજે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, હવે જો સામેથી કોઈ પુરાવા રજૂ કરવામાં આવે તો પછી આપનો સ્ટેન્ડ કઈ રીતનો રહેશે?
હા, પણ એ બાબતે એફએસએલમાં એ રજૂ કરે, મારા વિરુદ્ધ ફરિયાદ કરે, મેં ફરિયાદ આપવા જઈ રહ્યો છું. એ બાબતે હવે તપાસનો વિષય છે.
જી ધવલભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. આપણી સાથે કોર્પોરેટર મધુબેન કેલા જોડાયા છે. મધુબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે આપના પુત્રની આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, આપના પુત્ર સાથે પણ હમણાં વાત થઈ ધવલભાઈ સાથે, અને એમને કહ્યું કે આ બધી ઉપજાવી નાખેલી એઆઈ દ્વારા આ ઓડિયો બનાવવામાં આવ્યો હોય એવી વાત તેમણે કરી છે. આખી ઘટનાને વિશે આપની પ્રતિક્રિયા મધુબેન?
બોલો.
મધુબેન, આજે આખી ઘટના થઈ છે, આપના પુત્રની ઓડિયો ક્લિપ વાયરલ બની છે જેમાં એ 20 લાખની જે ખંડણી છે એ માંગતા જોવા મળી રહ્યા છે, તેના વિશે આપનું શું કહેવું છે?
લઈ લીધા, લઈ લીધા, પણ લઈ લીધા મેં. હા.
હલો મધુબેન, અવાજ મળે છે મારો?
હા, બોલો.
મધુબેન, જે ઓડિયો ક્લિપ વાયરલ બની છે આપના દીકરાની, એના વિશે આપનું શું કહેવું છે?
હમ. મને કોઈ વાતની જાણ નથી અને મારા પુત્ર જોડે એમ કે વાત તમારી થઈ ગઈ હશે, મને કોઈ વાતની જાણ નથી.
જી, એટલે આજે વાયરલ બની રહ્યું છે સોશિયલ મીડિયા પર, 20 લાખની ખંડણી માંગવામાં આવતી હોય, ધમકી આપવામાં આવતી હોય ધવલભાઈ દ્વારા, એવું વાયરલ બની રહ્યું છે.
પણ અત્યારે સિસ્ટમ ઘણી સક્રિય છે, એટલે સિસ્ટમ અત્યારે એમ કે લોકો એમ કે ગમે તે રીતે અત્યારે સિસ્ટમમાં એમ કે ફેરફાર કરી શકે છે.
મધુબેન, તમારા ઘરે કોઈ કામકાજ ચાલુ છે?
સિસ્ટમો ઘણી અત્યારે સિસ્ટમો ઘણી બધી એમ કે અત્યારે એમ કે આ વાયરલ યુગ ચાલે છે, એટલે આમાં એમ ઘણી બધી સિસ્ટમો એમ કે કરી શકે છે લોકો.
મધુબેન, તમારા ઘરે કોઈ કામકાજ ચાલે છે ખરા? કોઈ રિનોવેશનનું કામ?
આ મારા ઘરે કોઈ કામકાજ ચાલતું નથી અને તમને એવું હોય તો તમે આવીને જોઈ જઈ શકો છો મારા ઘરને.
મધુબેન, જેમણે પણ આ ઓડિયો વાયરલ કર્યો છે એમના માટે આપના તરફથી કઈ રીતના પગલાં હવે ભરાશે?
જો હવે આ એમ કે હું તો નાગરિકના એમ કે પ્રશ્ન લઈને નગરપાલિકામાં જતી હોઉં છું. નાગરિકના પ્રશ્ન એમ કે ઉકેલવાનો મારું એમ કે નાગરિકને ન્યાય આપવાનું, એમ કે નાગરિકને એમ કે રોડ, રસ્તા, પાણી એના માટે હું જતી હોઉં છું. અને એના માટે કામ ના કરવા હોય એના માટે કંઈ બી આ લોકો એમ કે કરી શકે છે.
મધુબેન, અંતિમ સવાલ, કોણ હોઈ શકે કે જે આ બદનામી આપની કે આપના પરિવારની કરી રહ્યું છે? કોઈ નામ આપવા માંગશો આપ?
મને હજુ એ ખ્યાલ નથી, અને જે બી હશે એ સત્ય એમ કે સામે આવશે. સત્ય એમ કે ક્યારેય છુપાયું છુપતું નથી, સત્ય એમ કે સામે આવશે.
જી મધુબેન, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે.